જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો દોસ્તો? બધા મજામાં હશો? તો આપણા નવા બ્લોકની શરૂઆત કરીએ. તો શુભ નવરાત્રા શરૂ થઈ ચૂક્યા છે. તો માતાજીની અસીમ કૃપા અને ગૌ માતાના આશીર્વાદથી આપણે બધા શુભ કાર્યને આગળ ધપાવીએ અને સુખમય નવરાત્ર રે તેવી મા દુર્ગા, મા ખીમોજ અને મા કાળકાને પ્રાર્થના કરીએ. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું ગૌધન આપ નિહાળી રહ્યા છો. તો ગાય માતાની શુભાશીષ અને લહાવો લાગી ગયો છે. તો આ નેચરલી ઘાસચારો અને એમાં પ્રાકૃતિ, તો પંચગવ્યના સંગમમાં, પ્રાકૃતિમાંના સંગમમાં આપણી ગાયો રખડિયા લઈ રહી છે ચરવા માટે. ડુંગર વિસ્તાર, આપણે ભગુડા ધામની પાછળ રામદેવ પીરના મંદિર. અત્યારે બધું સુખમય કાર્ય ચાલી રહ્યું છે.